મહેસાણાથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. અમદાવાદ હાઈવે ઉપર આવેલી તપોવન સ્કૂલના બાળકનું ફૂટબોલ રમતા પડી જતા મોત થયાનું સામે આવ્યું છે. મૂળ વાંકાનેરનો વતની જેમિલ કંસાગરા મહેસાણાની તપોવન સ્કૂલમાં અભ્યાસ કરતો હતો અને ચોવીસ નવેમ્બરના રોજ સ્કૂલના મેદાનમાં ફૂટબોલ રમવા ગયો હતો. રમતા રમતા પડી જતા બેભાન હાલતે તેને સારવાર માટે ખસેડાયો હતો, પણ ફરજ પરના તબીબે મૃત જાહેર કરતા ચકચાર મચવા પામી હતી. ઘટનાની જાણ થતાં લાંઘણજ પોલીસે મૃતદેહને પીએમ માટે ખસેડી વધુ કાર્યવાહી હાથ ધરી છે. તો તેર વર્ષના સગીરનું આ રીતે મોત થતાં વાલીઓ અને શિક્ષકો માટે લાલ બત્તી સમાન કિસ્સો સામે આવવા પામ્યો છે.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.